મયા તતમિદં સર્વં જગદવ્યક્તમૂર્તિના મત્સ્થાનિ સર્વભૂતાનિ ન ચાહં તેષ્વવસ્થિતઃ ન ચ મત્સ્થાનિ ભૂતાનિ પશ્ય મે યોગમૈશ્વરમ ભૂતભૃନ୍ନ ચ ભૂતસ્થો મમાત્મા ભૂતભાવનઃ.
ન ચ પશ્ય મે યોગમૈશ્વરમ ભૂતભૃત ન ચ ભૂત.
અવ્યક્ત ઇન્દ્રિયોને અગોચર દિવ્ય મૂર્તિ એવા મેં જ આ સઘળું જગત વિસ્તારેલું છે અથવા વ્યાપેલું છે. માટે જ સર્વભૂતો મારામાં મારે આધારે રહેલા છે, પણ હું તેમાં તેમને આધારે રહેલો નથી. વળી એ સર્વભૂતો મારામાં નથી રહેલા એવું પણ મારું ઈશ્વર ભાવને સૂચવનારું યોગ સામર્થ્ય છે. તેને તું જો સમજ. અને સર્વભૂતની વૃદ્ધિ પોષણ કરનારો મારો આત્મા સ્વરૂપ સર્વભૂતનું ભરણ પોષણ કરે છે, તો પણ તે તેમાં રહેલો નથી, ન્યારો જ છે. મયા તતમિદમ સર્વમ જગત અવ્યક્ત મૂર્તિના. બે શ્લોકમાં સાધન મહિમા ભક્તિનો મહિમા બતાવ્યો છે.
આગળના બે શ્લોકોમાં મામ અપ્રાપ્ય નિવર્તન્તે એને બીજો આગળનો શ્લોક એમાં ભક્તિનો મહિમા બોલાવ્યો. રાજવિદ્યા રાજગુહ્યમ ઉપાસનાનો મહિમા બતાવ્યો છે.
બે શ્લોકમાં સાધન મહિમા ભક્તિનો મહિમા બતાવ્યો છે.
સાધન મહિમા એટલે ભક્તિનો મહિમા બતાવ્યો છે એવું લખ્યું. બે શ્લોકમાં સાધન મહિમા એટલે ભક્તિનો મહિમા, ભક્તિ સાધન છે.
ભક્તિનો મહિમા.
હવે અહીંયા સાધ્યનો મહિમા કહેવા માગે છે એવું
બે શ્લોકમાં સાધન મહિમા ભક્તિનો મહિમા બતાવ્યો. હવે ભક્તિથી જે પરમાત્માને પ્રાપ્ત કરવાના છે તેનો મહિમા બતાવી રહ્યા છે, જેનાથી ભક્તિના મહિમાથી વધારે દ્રઢતા થાય, ભક્તિના મહિમાની વધારે દ્રઢતા થાય. આ ચેતનાત્મક સમગ્ર જગત અપ્રકાશિત એવા મારા અંતર્યામી સ્વરૂપથી આ જગતને ધારણ કરવા માટે અને નિયમન કરવા માટે શેષીપણે માલિક ભાવથી વ્યાપીને રહ્યો છું. મન, બુદ્ધિ, ઇન્દ્રિયોથી જે સ્વરૂપનું જ્ઞાન થાય છે તે ભગવાનનું વ્યક્ત સ્વરૂપ છે. અને જે મન, બુદ્ધિ, ઇન્દ્રિયોને વિષય નથી થઈ શકતો, અર્થાત મન વગેરે જેણે જાણી નથી શકતા, એવું અંતર્યામીપણે રહેલું ભગવાનનું સ્વરૂપ તે અવ્યક્ત સ્વરૂપ છે.
કેવળ શાસ્ત્રથી જાણી શકાય છે.
પોતાના અંતર્યામી છે તો એ કોઈને દેખાતા નથી, બુદ્ધિ એને પહોંચતી નથી, એટલે અવ્યક્ત મૂર્તિના એવું કીધું. અને મયા કીધું એટલે મૂર્તિમાન છે. ભગવાન અર્જુનની સામે ઊભા છે. મયા અવ્યક્ત મૂર્તિના ઇદમ સર્વમ તતમ આવું કીધું. મયા અવ્યક્તિના એટલે એનો અર્થ એવો થયો કે મમ એક વ્યક્તા મૂર્તિ અને એક અવ્યક્તા મૂર્તિ. અવ્યક્ત મૂર્તિના મયા ઈદમ સર્વમ તતમ, આ જગતની અંદર હું વ્યાપી રહ્યો છું. અવ્યક્ત મૂર્તિ એટલા માટે કીધું કે કોઈના ઇન્દ્રિય અંતઃકરણ ત્યાં પહોંચતા નથી, છતાંય છે ખરા. શાસ્ત્ર દ્રષ્ટિથી શાસ્ત્રો એવું કહે છે કે કોઈ મુક્ત હોય તો એ અંતર્યામીને ભાળે,
એટલે અહીંયા આ લોકમાં મુક્ત હોય તો
ગમે ત્યાં હોય તો
ન ભાળે.
ન ભાળે. એટલે એનાથી અતીત છે, પર છે. ઇવન અક્ષરધામના મુક્ત હોય તો એના અંતર્યામીને પકડી ન શકે, એ ભગવાનની મૂર્તિમાં જોડાઈ ગયા છે. એટલે અંતર્યામીમાં, અને એનું જ નામ અંતર્યામી કહેવાય, કોઈના હાથમાં ન આવે. એટલે એ ભગવાનનો મહિમા છે, ભગવાનના સ્વરૂપનો મહિમા કીધો. એટલે પર સ્વરૂપ ચિંતનમાં કંઈક વિશેષતા આવવી જોઈએ ને. ચિંતન તો વ્યક્ત મૂર્તિનું ભગવાનના આરાધકો કરે છે, પણ એમાં અવ્યક્ત મૂર્તિનો ભાવ લાવવો ને પર સ્વરૂપનો ભાવ લાવવો. કોઈ પણ વાતે એ પર છે એવું અનુસંધાન રાખીને ચિંતન કરવું એને ઉપાસના કહેવાય. એટલે હવે એ કહે છે પર ભાવ હું લાવવો, વ્યક્ત મૂર્તિમાં પર ભાવ હું લાવવો.
પકડી ન એટલે પ્રત્યક્ષ દેખી ન શકે કે ફિલિંગ ન અંતર્યામીને પકડી ન શકે, એટલે પ્રત્યક્ષ દેખી ન શકે કે ફિલિંગ ન કરી શકે.
એ શું કે કાંઈ નથી,
અંતર્યામી રૂપે આપણે જાણીએ.
માનીએ છીએ, ફીલ નથી કરતા, આપણે માનીએ છીએ. મને અત્યારે ઠંડી લાગી કે મને અત્યારે ગરમી લાગી, એવું ક્યારે થયું કે મારામાં અંતર્યામી આવ્યા ને મને આમ કહે છે કઈ? એવું ક્યારે નથી થતું કઈ.
સમર્થ પુરુષો હોય ને એ અંતર્યામીને અંતરદ્રષ્ટિ કરે ને જોઈ શકતા હોય તો પણ એ અંતર્યામીને નથી જોતા, એ એને ઉપાસના કરી છે, એ એના અંતરમાં મૂર્તિમાન રહ્યા છે, એને જોવે છે. અંતર્યામીનું સ્વરૂપ એને એ ભગવાને શું કીધું કે અણોરણીયાન એટલે અંતર્યામી, અણોરણીયાન એટલે સૂક્ષ્મ કરતા પણ સૂક્ષ્મ. સૂક્ષ્મનો અર્થ શું? જેનાથી જે ન પકડાય, ન જોઈ શકાય, ન ફીલ કરી શકાય, એને કહેવાય, એનાથી સૂક્ષ્મ કહેવાય, અણોરણીયાન. તો ભગવાનના મુખ તો છે એ બહુ સૂક્ષ્મ છે, પણ ભગવાન તો અણોરણીયાન, એના કરતાં પણ વધારે સૂક્ષ્મ છે. એટલે એના કરતાં વધારે જો સૂક્ષ્મ ન હોય ને એના જેવા હોય તો જ એ જોઈ શકે, એ ફીલ કરી શકે, એને પકડી શકે. એના જેવા તો નથી, એના કરતાં વધારે છે. એટલે એ સ્વરૂપ છે એ કોઈને પકડાતું નથી, એટલે અવ્યક્ત મૂર્તિ ભગવાન. પણ મુખ્ય કયું?
મનુષ્ય સ્વરૂપ, વ્યક્ત સ્વરૂપ.
મયા અવ્યક્ત મૂર્તિ. એ અહીંયા જે અર્જુનને ભગવાન કહે છે કે તારી સામે ઊભું છે એનું ઓલું છે, આ એનું નથી, આ એનું સ્વરૂપ નથી, આનું સ્વરૂપ એ છે.
એ અંતર્યામી જ બેઠા એમ માનવાનું, જે સામે છે એ આપણે દર્શન એ અંતર્યામી એ છે.
અંતર્યામી હા, એ કોઈક એની અલૌકિક શક્તિ છે, એટલે એને ખબર પડે છે બધી. આપણે હું મનમાં ધારીએ છીએ એ વ્યક્ત મૂર્તિને હોતે ખબર પડે છે, કારણ કે ઓલું એનું સ્વરૂપ બે એક જ છે. આપણને ખબર નથી પડતી કે એ અહીંયા અંદર અવ્યક્ત મૂર્તિ આવીને શું કરી ગયા. એટલે આપણે એને કઈ જોતા નથી ને આપણે આપણી મેળે બધું કરી રાખીએ, એ જોતા નથી એવું ફીલ કરીએ.
તો અંતર્યામી સ્વરૂપને કોઈ ફીલ નથી કરી શકતું અથવા જોઈ નથી શકતા, તો પછી અંતર્યામી સ્વરૂપનું પ્રયોજન શું? કંટ્રોલ તો કરતું નથી.
કંટ્રોલ કરે છે, એ તો કંટ્રોલ કરે છે, આ જોઈ નથી શકતો, એ તો કંટ્રોલ કરે જ છે, એનું પ્રયોજન તો એ કંટ્રોલ કરે છે, પણ કોઈ આને ખબર પડતી નથી કે મને કોણ કંટ્રોલ કરે છે. મહારાજે કીધું કે ઊંઘ આગળ ઊંઘમાં જવું હોય તો પોતે પોતાની મેળે જઈ ન શકે, અને ઊંઘમાં ગયો હોય તો પોતાની મેળે બારો આવી ન શકે. અંતર્યામી છે એ એને કરાવે છે, અંતર્યામી છે એને ફળને ભોગવાવે છે. કોઈને મોળા ફળ કોઈને ભોગવવા નથી તોય પરાયણ ભોગવાવે છે.
એટલે એ અંતર્યામી કરે છે, એ નિયમન ધારણ કરે છે.
તો કોઈ પાપ કરે જ નહીં.
કોણ
ભગવાન કંટ્રોલ કરતા હોય અંતર્યામી સ્વરૂપ, તો કોઈ પાપ જ ન કરી શકે.
પાપ તો કરે છે, ખબર નથી એટલે કરે છે, પરાયણ કરે છે, વાસનાથી પાપ કરે છે.
તો કંટ્રોલ ન થયો, તો કંટ્રોલ ન થયો ને.
કંટ્રોલ એટલે લિમિટ કંટ્રોલ. ભગવાને નિયમ બાંધી દીધા કે જે તું કર એ તારું ફળ હું તને ભોગવાવે પરાયણ. એટલે ફળ ભોગવાવીને એનો કંટ્રોલ કરે છે. પાપ કરવા જતો હોય ત્યારે કંટ્રોલ નથી કરતા. એ જ્યારે પાપ કરવા જતો હોય ત્યારે એને ભગવાને પ્રથમ કર્તૃત્વમાં એને સ્વતંત્રતા આપી છે. પ્રથમ કર્તૃત્વ એટલે જીવ કોઈ પણ નવું કાર્ય કરે એમાં સારું કરવું કે મોડું કરવું એ એનું પ્રથમ કર્તૃત્વ કહેવાય. આદર. જીવની પાસે અનેક વિકલ્પો હોય છે. હું ભગવાનનું ભજન હોતે કરી શકું, હું પાપ હોતે કરી શકું, હું બીજું જીવ આ લોકનું સામાન્ય જીવન હોતે જીવી શકું, એવું એની પાસે હોય છે. એ પસંદ કરવું એમાં જીવને ભગવાને સ્વતંત્રતા આપી છે, દયાપૂર્વકની સ્વતંત્રતા કહેવાય. એનાથી કાંઈ ભગવાનનું જે સર્વકર્તૃત્વ છે એ ખંડિત થતું નથી, એમનું જેમનું તેમ જ રહે છે. પણ તોય ભગવાને એને સ્વતંત્રતા આપી છે એટલે તું કર, સારું કર તો હારાનું ફળ ભોગવાવું એ મારા હાથમાં છે, એ તારા હાથમાં નહીં. નકર તો કોઈ ફળ પોતાનું મોડું ફળ ભોગવે જ નહીં કે આ મારે નથી જોતું. પણ એટલે ફળ ભોગવાવીને નિયંત્રત્વ છે કોઈ પણને. ભગવાન ગમે એવા બધા બ્રહ્માદિક મોટા હોય તો પણ એને ફળ ભોગવવામાં એનું નિયંત્રત્વ છે. પ્રકૃતિ પુરુષ સુધી હોય, બીજા ગમે તે હોય, મૂળ પુરુષ હોય, એને હું એને ફળ ભોગવવાનું
જેટલો સમય હોય એટલો.
કાળે કરીને નિવૃત્તિ કરવાની. આપણે એમ કહીએ કે મને આ સંસ્થામાં હેઠે આવી ગયું છે તો આપણે ખહેડવા જાય તો ખહે નહીં, એમ નહીં. કાળે કરીને ભગવાન એને નિવૃત્ત કરી દે કે હવે તમારું પૂરું થઈ ગયું, તમે જાઓ અહીંથી. અને ગમી ગયું હોય તોય જવું પડે. એટલે એ નિયંત્રત્વ કહેવાય ભગવાન.
તો અંતર્યામી સ્વરૂપ ન હોય તો ભગવાન ફળ ન ભોગવી શકે.
ભગવાન તો કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ છે. ભગવાને જીવના કલ્યાણને અર્થે આવી વ્યવસ્થા કરી છે. આમ ન કરીએ કે એવું તો ભગવાનને વિશે કાંઈ કહેવાય જ નહીં.
પણ આમ બીજા ન કરીએ કે એવું કહેવાય. અંતર્યામી રૂપે થઈને બીજા કોઈ ફળ પ્રદાતા થઈ શકે નહીં એવું કહેવાય. ભગવાન અંતર્યામી ન હોય ને બીજા આ સૃષ્ટિ હકાવી હોય તો એ તો ગમે તે ભાવે હકાવે, એને કંઈ એનામાં કોઈ વસ્તુ અશક્ય છે નહીં. પણ એ કરે છે એ બીજાને અશક્ય છે એવું કેવું છે, એ જ એનો મહિમા છે. એ જે કરે છે એવું બીજો કોઈ કરી શકે નહીં, એ તો એનું એટલે તો એનું મહત્વ છે. અત્યારે ઇતર વિલક્ષણતા જાણીને પરભાવમાં એનું ચિંતન કરવું, એ કોનું? તો કે વ્યક્ત મૂર્તિનું. અર્જુનની આગળ ભગવાન સામે ઊભા છે તો વ્યક્ત મૂર્તિ છે, તો એનું ચિંતન ભગવાન એનું આવી રીતે કરવું. ઉપાસના કેમ કરવી એ ભગવાન અહીં શીખવાડે છે. રાજવિદ્યા રાજગુહ્ય યોગ, એમ આના જેવું બીજું કોઈ છે નહીં. આ પ્રમાણે જો એને આ કીધું એ પ્રમાણે આવડી જાય તો વિદ્યા નામ રાજા અને રહસ્ય નામ અપી રાજા, આના જેવું કોઈ નહીં.
આ ચેતનાત્મક સમગ્ર જગત અપ્રકાશિત એવા મારા અંતર્યામી સ્વરૂપથી આ જગતને ધારણ કરવા માટે અને નિયમન કરવા માટે શેષીપણે માલિક ભાવથી વ્યાપીને રહ્યો છું. મન, બુદ્ધિ, ઇન્દ્રિયોથી
એ બધાનો માલિક શું છે? એ ભગવાન છે, એ મુક્તોના પણ માલિક છે, મુક્તોનો પણ કંટ્રોલ કરે છે, કોઈ એનાથી બારું નહીં. અક્ષરધામ છે કે કોઈ એનાથી બારું નહીં, એ સ્વરાટ છે. ગમે ત્યાં ગમે તેનો કંટ્રોલ કરીએ કે ગમે એને ઇનામ આપીએ કે એને કોઈ પૂછનારો નથી.